DNTV, a leading local news channel of Vadodara.
પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં મહિલાઓ પર થતા અત્યાચારના વિરોધમાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીની બહાર પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં મહિલાઓ સાથે થઈ રહેલા અત્યાચારના વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મમતા બેનર્જીના પુતળાનું દહન કરતા સયાજીગંજ પોલીસે 5 કાર્યકરોની અટકાયત કરી હતી.
દુર્ગાની બહુ સારી રીતે ત્યાં આગળ આરાધના કરવાની અંદર આવતી હોય છે, ત્યારે બંગાળનો જે સંદેશખાલી ગામ છે એનો કિસ્સો એક બહાર આવ્યો છે. 40
महिला विरोधी ये सरकार।
અંદર આવે અને જે લોકો આ કૃત્યની અંદર સામેલ છે એ લોકોને ફાંસીની સજા આપવા માટે.
तुम एक काम करो, अरे ममता बनर्जी नहीं चलेगी, ममता तेरी तानाशाही नहीं चलेगी। अरे ममता नहीं चलेगी। अरे ममता, अरे ममता।
નમસ્તે. હાલ આપ લોકોને ખ્યાલ હશે કે પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં જે ટીએમસીના અધિકારીઓ છે એ દ્વારા સુનિયોજિત રીતે બહેનોને કાર્યાલય પર બોલાવી, નાની બાળાઓથી લઈને મહિલાઓને બોલાવી અને એમના પર દુષ્કર્મ થઈ રહ્યું છે. ત્યારે જે રાજ્યનું પ્રતિનિધિત્વ એક મહિલા કરી રહી છે ત્યારે બહેનોને ઘરની બહાર એક પગલું મૂકતા પણ 100 વખત વિચારવું પડે છે. ખરેખર આખા દેશ માટે શર્મજનક વાત કહી શકાય. ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આ મહિલાઓના સન્માનમાં અને જે અપરાધીઓ છે એમની સામે કડક પગલાં લેવામાં, તમને લોકોને ખ્યાલ છે 55 દિવસ બાદ એ અપરાધીઓની ધરપકડ થઈ, તો ત્યાં સુધી મમતાજી ક્યાં હતા? નામ તો એ પોતાનું મમતા બતાવે છે, પણ એમનું કાર્ય મહિલા પ્રત્યે નિર્મમતા જેવું લાગી રહ્યું છે. એક મહિલા જાણે પોતે પ્રતિનિધિત્વ કરીને આંખે પાટા બાંધી અને આ બધું ન જોઈ શકવાનું જે નાટક કરી રહ્યા છે. ખરેખર શર્મજનક વાત કહેવાય. ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી જ્યારે પણ મહિલાઓના સન્માનની વાત આવી છે ત્યારે હર વખત મેદાને આવ્યું છે. પછી લાવણિયાની વાત હોય કે આજે પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં બહેનોની હોય, તો સમગ્ર ગુજરાતમાં આજ રોજ 5 માર્ચના વિરોધ પ્રદર્શન થવાનું છે અને એમાં પણ ગુજરાત પ્રાંતની અંદર સમગ્ર વિશ્વવિદ્યાલયો અને જિલ્લા કેન્દ્ર પર પણ આ વિરોધ પ્રદર્શન છે. અને જ્યાં સુધી સંદેશખાલીની મહિલાઓને સંપૂર્ણ ન્યાય નહીં મળે અને એમના અપરાધીઓને કડક પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું આ વિરોધ પ્રદર્શન છે ચાલુ રહેશે. આજે અહીંયા વિશ્વવિદ્યાલય એમએસ યુનિવર્સિટી ખાતે સિગ્નેચર કરી કે જે લોકો મહિલાઓના સન્માનમાં આગળ છે એમને સિગ્નેચર કેમ્પેજન અને સાથે મમતાજીના પુતળાનું દહન કરી એમના મગજનું ઓપરેશન કરી કે એમના મગજમાં કેવી કુરીતિઓ ભરેલી છે, કઈ રીતે આ વસ્તુ કરી રહ્યા છે, એ અંતર્ગત આ છે વિરોધ પ્રદર્શન ચાલ્યું હતું.
વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટીની અંદર એક આંદોલન કરવાની અંદર આવ્યું છે કે આપણે સૌને ધ્યાનમાં છે કે સંદેશ ખાલીની અંદર જે હિન્દુ મહિલાઓ ઉપર જે અત્યાચાર થયો છે તેના વિરોધની અંદર આજે મમતા બેનર્જીનું પુતળા દહન કરવાની અંદર આવ્યું છે અને એક સિગ્નેચર કેમ્પેન ચલાવવાની અંદર આવ્યું છે. અને સરકારશ્રીને માંગ કરે છે કે મમતા બેનર્જીની સરકાર પર કંઈક ક્યાંક ને ક્યાંક કડક એક્શન લેવાની અંદર આવે.